તો સૌ ભણે સૌ આગળ વધે, સરકારના શિક્ષણ વિભાગનું આ સૂત્ર. પરંતુ ચોમાસામાં વરસતા વરસાદની વચ્ચે પતરાવાળા વર્ગોમાં વિદ્યાર્થીઓ કેવી રીતે ભણે અને કેવી રીતે આગળ વધે? સ્માર્ટ સિટી અમદાવાદમાં સ્માર્ટ શિક્ષણના દાવા તો કરવામાં આવે છે, પરંતુ તે દાવા સ્ક્રીન પર દેખાતી અમદાવાદની આ શાળામાં જ પોકળ સાબિત થઈ રહ્યા છે. કુબેરનગર વિસ્તારની આ શાળા, જેમાં વર્ગો વર્ષોથી પતરાવાળા છે. આ શાળા એરપોર્ટની બાઉન્ડ્રીને અડીને આવેલી હોવાથી તેનું સમારકામ થઈ શકતું નથી અને એરપોર્ટ ઓથોરિટી તથા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વચ્ચે સંકલન પણ થતું નથી. પરિણામે પંદરસોથી વધુ બાળકો આ જર્જરિત અને પતરાવાળા વર્ગોમાં અભ્યાસ કરવા માટે મજબૂર બન્યા છે. વરસતા વરસાદમાં આ વર્ગોમાં પતરામાંથી સીધું પાણી એ વર્ગમાં પડે છે અને વિદ્યાર્થીઓના પુસ્તકો, દફતર, નોટબુકો આ તમામ વસ્તુઓ પલળી જાય છે. આ સમસ્યા આજકાલની નહીં પરંતુ અનેક વર્ષોથી છે, પરંતુ તેનું નિરાકરણ પણ વર્ષોથી આવ્યું નથી. જાણે કે નિરાકરણ લાવવામાં કોઈને રસ નથી. આ અંગે જીએસટીવીની ટીમે જ્યારે શાળા સંચાલકોને પૂછ્યું તો તેમણે પણ મૌન સેવી લીધું, તો બીજી તરફ સત્તાધીશોએ પણ કંઈ પણ કહેવાનો ઇનકાર કર્યો. જો કે આ બધાની વચ્ચે શાળામાં અભ્યાસ કરનારા વિદ્યાર્થીઓનો મરો થઈ રહ્યો છે. હવે આવી સ્થિતિની વચ્ચે કેવી રીતે ભણે ગુજરાત, કેવી રીતે આગળ વધે ગુજરાત, તે વિદ્યાર્થીઓ અને વાલીઓને સમજાતું નથી.